આ તો જબલી ઠંડી હલી નહીં કોઈ.
ઓહો.
અને પીવું છે?
સારું, ઠંડી બહુ છે. ઓહો.
લગા કે થોડું? હા, જબલી ઠંડી વાત છે નહીં.
ઓહો, ઠંડી વાર.
હમ તાન માથું છે તો હમણાં થોડી વાર લઈને પહેરવું પડશે.
હં. તેતા પેટ દીધું હોત તો.
ના, થોડી વાર લઈને આ હાલ ખાધું તે મને તાજ ચડીએ.
હા.
હમ
હા, તાપો છે. ઠંડી બહુ છે.
ઓહો.
ઓહો, તે હું કહેતો હતો કાકા, ફી ભરવાની સાહેબને કીધું.
હા, શાલામાં લ્યા દૂધનો પગાર થવા દે, પછી ભરિયાલ ભરીએ.
ઓહો. હા, પણ અહીંયા બોલું રોજ છે આમ.
હમ હા, એટલે આ બે દાડા હા ખાઈ છે, દૂધનો પગાર થાય એટલે ફી ભરી દઈએ તારી.
એ કાકા, ઓલવાઈ ગયું આ તો યાર.
હા, લગા કે લગાડ.
હું
અને હું કહું, એ દૂધનો પગાર થાય ને એટલે પછી તાર ફી ભરીએ.
હા.
અને કેવું ભણો, બરોબર ને?
હા. હા.
જોવું ના પડે એટલે નોમ રાખજો ગામમાં પછી.
હા.
હા, તમારે ફી ભરી દેવું.
હા. હા.
લગા ધુવારું થાય.
લગાવ.
ચંદુજીને હારું પોણી વાળવાનું કીધું હતું, પણ ઈયોને હારો વાટો થઈ ગયો છે. આ મથુરજીને કહેવું પડશે, મથુરજી પોણી વારસી અમે ભેગો થવું તાને ખબર પડે. મથુરજી, એ મથુરજી,
ભૈયા ભાઈ બોલો.
ઘેર છો?
એ આવો આવો ઓપરેટર આવો.
હા, આવ્યો તા
એ આવો, બ્યો બ્યો બ્યો. બોલો, ખાધ્યું?
કઈ ના આવ્યો છું હું તો.
બોલો, કેમ આવવાનું થયું?
આ પો તમારે પોણી વાળવા પેલા ચંદુજીને લાઈન તૂટી ગઈ છે, તે એ લાઈનમાં છે તે તમારે ના પી જાય,
હા. હમ તે હું હતો ને આ પર રવિવારે દાડા વાટ દઈએ ને.
પણ સારું પછી મેળ નહીં આવે. ત્રણ ચાર દાડા સુધી પછી મેળ નહીં આવે ને તમે ઘરના આવો ને પછી સારું ઘરનું સુકાય ને નકોમ પડે યાર.
વાત સાચી હ, પણ આ ઠંડી કેવી પડે, દાડા રાખો કે હું દાડા પઈ દઈ.
પણ પાછળ હારી હમુરદી જગ્યા નહીં પોણી વાળવાની પછી.
વાત સાચી હ, વારવું જ પડશે.
ઓહો, સારું વારવું તો પડશે જ. તો બોરે તાન કેવી રીતે બંધ કરું હું?
બંધ કરજો કે આજનો દાડો?
ના યાર, ના ચાલે, પછી મારા પાછળ પોણથી વધી જોઈ ને.
એ હું વારી દઉં યાર દાડો.
ના યાર, એવું નહીં ચાલે એવું, કારણ કે પાછળ વધારે પોણતીઓ થઈ ગયા છે.
અરે યાર ના ના, હું તો રવિવારે જ વારે યાર.
ચાલશે નહીં યાર, ગમે તે કઈ ના તમારે પોણી વાળવું પડશે.
ના ના, હું તો રવિવારે જ વારે યાર.
ચાલે એવું જ નહીં, લગી રે ચાલે એવું નહીં.
ઓમ દાડા દાડા એમ નહીં, ઓમ દાડા દાડા બીજો ના લો.
હા,
અને આ રાતનો પ્રોગ્રામ મથુજીની યાદ કર્યા તમે.
એ મથુરજીને યાદ કરે, મથુરજી તમને યાદ કરે કે તમે ઘરના છો એટલી
વાત સાચી. ના, હું તો દાડા જ વારે યાર,
પાછળ બધા પોણતી વધી ગયા છે, પછી મારે શું કરવાનું યાર?
મને બીક લાગે. હું
બીક લાગે યાર, ગમે તે કરો, છોકરાને અંગાત લઈ જાઓ.
ના, છોકરું તો છોકરું આવે, એ ભણવાનું ચાલે નહીં ને.
ભણવાનું ચાલે એ વાત સાચી ને, ભણવું તો પડે.
ના, હું તો દાડા જ વાળી.
ના યાર, નહીં ચાલે, પોણી તો વારવું જ પડશે, એ નહીં ચાલે, કારણ કે મારા પોણથી બહુ વધી ગયા છે.
ના ના, હું તો દાડા. વાત સાચી હ, પણ તે આજે કોઈ નહીં વાળવા વાળો કોઈ છે?
પછી ચાર દાડા વગર નહીં યાર, કોઈ વારવા વાળો નહીં યાર. અને એક જ લાઈન ઉપર બધા પોણથી છે ને આ લાઈન ખાલી હતી, કીધું તમારા ઘરના છો તો મને આપી દઉં.
વાત સાચી હ તમારે કેવી, પણ રવિવારે રાખો કું હતું?
હા, રવિવાર નહીં મેળ આવે એવું યાર.
બોર બંધ રાખો આજનો દાડો.
આ બંધ ના રખાય ને યાર, અત્યારે આવી સિઝનમાં બોર બંધ રાખીએ તો શું કરવાનું તાન?
એવું હોય?
એટલે તમારે પોણી તો ગમે તે કરીને વારવું તો પડશે જ.
કેટલા વાગે લાઈટ આવે?
લાઇટ આવે છે દસ વાગે લાઇટ આવી જાય છે,
હા, તેરો કોઈ રાતે વાળ્યું જ નહીં તો મને શું ખબર કેટલા વાગે લાઈટ આવે.
દસ એ આવે છે રાતે,
હા, તેરો આવું બીજું તો હું તાન તો વાળવું જ પડે ને, ઉકાઈ જાય એના પહેલાં.
વારવું તો પડશે તાન.
હા તાન તમે જો, હું આવું હેડો, બરોબર?
હા હા
હું લાઈન બાઈન ચેક કરતો આવું, બરોબર?
હા, તે લાઈન તો ચેક કરવાની જરૂર નહીં, હું બધું કમ્પ્લીટ કરીને આવ્યો અને દસ પંદર મિનિટ વાર છે એટલે હું બોર ચાલુ કરું ને તમે આવો.
હમ હમ હારું હારું, વાંધો નહીં.
હો, હું બોર ચાલુ કરું છું.
હા, ત્યાં પોની તો વાળવાનું નહોતું, પણ ઈંડા ઉકાય એટલે વાળવું પડશે. ઓમ મારું જો આ દાડા નહીં આલે મને, એટલે વાળવું પડે.
હા
જા, શેટર બેટર લેતા હેર જાઉં હું તો.
હા, લેતા ઉભા રહો.
હા, ઠંડી એ વાહન બીકે જબરી લાગે. અલે આ કેવું કર્યું લે? હા,
આ શેટર ભર પડી ગયું.
અલે આ મારો જીવ લે શિયાળામાં, અને તને ખબર પડે? હા, તને ખબર પડે લે? આ શેટર થી ભૂઈ નાખ્યું. લે લોક, આ લોક ખબર નહીં પડતી, લાય ખબર જ પડતી નહીં. બસ એક વસ્તુ લેવા જવાનું કે એમાં કોઈ ખ્યાલ નહીં લાવતા. પોની વાળું નહીં તો એ પેલો આવી ગયો પોની વાળા, કોઈ બીક લાગે હન. લેન મારા અંગાત પોની વાળા.
માર નહીં આબુ,
હું નહીં આબુ. અલ્યા આબુ પડશે.
નહીં આબુ, માન તો મન તો ઊંઘ આવી જો.
અલ્યા તારી લ્યો લે કા
નહીં આબુ જો, માન તો ઊંઘ આવી.
શું કરવાનું યાર, આવી ઠંડીનું એ પોની વાળવા જવું લે. અલ્યા મને ખબર નહીં પડતી હોય, ઘરમાં પેન ગયો આ રાતે પોની વાળવાનું હોય. પીવું છે? ઓ પીવું છે? અલ્યા એ ખબર તમે મોઢો ચા લઈને આવજો પછી ફોન કરું તો.
હું હું તો આવું તો આવું, ન કોઈ નહીં જો.
ના, એ ચા લઈને આવજો, બરોબર?
હું તો નહીં આવું,
હું નહીં આવું?
નહીં આવવાનું હતું.
હા આવજે, હું તને ફોન કરી.
હા
હવે આખી દેજે.
હા,
દાડા તો લોકોને પાવડા લઈને પોની વાળવા જતો હતો, અત્યારે તો તૂટેલો રાતમાં કેનો માગવા જવું હારું. એટલે આ ખાટલો હોય પડી રહ્યો, કૂતરો બૂતરો બેસેલા ને તો મેલ દેવા દે. અરે બાઈક ઉપર ઠંડી વાસે મને તો. પાવડો બોલો એ લેવા દે પેલા. રાતમાં પોની ગોઠવ્યું, રોજ દાડા હાલતા ના આજે રાતી હાલે. ઠંડી ઠંડી એ છે, ઠંડી જોર વાગે. હા, લાઈટ આવી તો ના હોય તો પેલા વાટો જોઈએ હોય પાવડો મેલીને હોય મેલું તો વાટો જોઈએ આવજો. આટલું બોલું જુઠ્ઠું હોય રે, વાટો થયો હો, મને જોઈએ આવે કે જુઠ્ઠું બોલું હોય રે. એટલે હો સાચું કહેતા હતો, વાટો થયો હો. પોની તો હારું વારું પછી, પણ ઠંડી તો આવ્યો હા ને પોની વાદે દે આજનો દાડો. ના પાડી હતી, ના પાડી હતી તો મને પોની અત્યારે રાતે ના હાલશો લે, કાલ રવિવારે હું વારે તો એ મને જ નહીં, વાતો કરીને બેસી ગયા. આ મારે તો શેટર ને બેટર ધોત્યા બોત્યા પલળી ગયો યાર. ભાઈ હુકમ ઉપર છે, તું તપારવા દે. બીજું રાતે પોની વાળવાનું કીધું તું, હા દાર રાતે ગોઠવીને બેસી ગયા. યા અંદર દોમું વાળવા ગયો ને ત્યારે ઠરી ગયો, તાપની એ મારતો ઓલવાઈ જઈ, આખો પલળી ગયો હું અંદર. એન્ડોમ તો પોની રાતે દાડા જ વરાય ઠાર ઉડી જાય એટલે ચાનો ફોન કરવા દે મને તો. હાલો,
હા,
જાગો કે ઉઈ ગયો લે?
ઊંઘી ગયો હું.
એટલે ચા લઈને આવવા નહીં કીધું તને?
ચા લઈને તો અત્યારે તો કોણ આવે?
તું આવે હું કોણ આવે?
અત્યારે કોણ મેલાના ને?
એટલે આ ચા લઈને આય હેડ.
ચા લઈને તો અત્યારે ના મેળાવો.
ના મેરા આવે નહીં, તું ફટાફટ લઈને આવજે. જે ચા હોય ચા વાપર્યું તને કઈ તો નીકળ્યો તો લે.
પણ કાકા એક વાત કહું, હું તો દૂધ તો પી ગયો હું.
હા, તારું ભલું થાય તારું. લે તને ખબર પડે, લે ચા માટે દૂધ મેલી તો સવારે ચા મેલવાનો તો.
ભૂખ લાગી હતી, પી ગયો હું તો. કાળો ચાલ આવું.
લે હારું ફોન મેલ ને, અમે મોડે ચાલે ને. હે
હા.
હા, શેટર પહેર ઉપર હે. લે આ શેટર કયું લઈ ગયું લે? હા લ્યા, એ શેટરના લીધે તો હું મારા છોકરાને બે લાફા મારે હતા અને શેટર કયો લઈ ગયો? ના હોય ને તો પોની જે જવું હોય ને તો જાય, પણ શેટર તો ખોર્યા વગર રહું નહીં. લાય શેટર ખોરવા જવા દે. આ શેટર જે લઈ ગયો ને એની તો હું પથારી ફેરવી નાખી. શેટર તો ખોરવા જવું જ પડશે મારે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
સિકોતર આઈ, સિકોતર આઈ, સિકોતર આઈ.